તો નર્મદા જિલ્લાના રાજપીપળા નગરપાલિકા વિસ્તારમાં આમ આદમી પાર્ટીએ શહેરના રસ્તાઓ પરના ખાડાઓની સમસ્યા સામે અનોખો વિરોધ નોંધાવ્યો. આપના જિલ્લા પ્રમુખ કે અનોખાની આગેવાની હેઠળ કાર્યકર્તાઓએ રસ્તા પરના ખાડા ઉપર બેસી અને પૂજા કરી, ખાડા ઉપર ફૂલો ચડાવી અને વિરોધ પ્રદર્શન કર્યું. રાજપીપળા નગરપાલિકાને રોડ અને રસ્તાઓના ખાડા પૂરવા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ મળે છે, પરંતુ આમ છતાં ખાડાઓ યથાવત રહે છે. આપનો આક્ષેપ છે કે નગરપાલિકાના સત્તાધીશો ખાડા પૂરવાનો ખર્ચ સરકારી ચોપડે દર્શાવે છે, પરંતુ વાસ્તવમાં કામ થતું નથી, જેના કારણે નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
જે રસ્તા અને જે વિકાસ કરવાનો છે તે આ નેતાઓ કરતા નથી. આજે ગઈકાલે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવ્યા તો ભર વરસાદમાં રસ્તા બનાવી રહ્યા હતા, એ સમગ્ર ગુજરાતની પ્રજાએ જોયું છે. તો અમારે કહેવું છે કે જે આ એવા તો કયા કોન્ટ્રાક્ટરો દ્વારા આવા રસ્તા બનાવવામાં આવે છે કે દર વર્ષે આ રસ્તાઓ તૂટી જાય છે, બરાબર? અને સાથે સાથે આ તમે અમારી આજુબાજુમાં જોશો, અમે અહીંયા ગાડી ફૂલહાર કર્યું છે. એ જે ફૂલહાર કરી અમે બધાએ ચાંદલો કર્યો છે, શ્રીફળ વધેર્યું છે.